સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સુરતમાં નવરાત્રીના તહેવારમાં એક યુવકે પોલીસ અધિકારી બનીને વીઆઈપી ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશવાની કોશિશ કરી હતી, પરંતુ ઝોન 7ની ડીસીપી શેફાલી બારવાલની સતર્ક નજરે તેનો ભાંડો ફોડી નાખ્યો છે. યુવક પોતાના હાથમાં વોકી ટોકી લઈને ફરવાનો ઢોંગ કરી રહ્યો હતો, ત્યારે છેલ્લા 2 દિવસથી આ જ રીતે લોકોને છેતરીને વીઆઈપી એન્ટ્રી મેળવતો હતો. ત્યારે ડીસીપીની તાત્કાલ તપાસ પછી તેને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આ ઘટનાએ ફરી સાબિત કર્યું કે સતર્કતા અને પોલીસની તપાસ કાયદાની રક્ષા માટે કેટલી મહત્વપૂર્ણ છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. dumas વાયપીડી ડોમમાં ચાલી રહેલા નવરાત્રીમાં ડીસીપી શેફાલી બારવાલની રૂટીન વિઝિટ પર હતા અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી રહ્યા હતા, ત્યારે તેમની નજર એક એવા શખ્સ પર પડી છે જે સામાન્ય નાગરિક હોવા છતાં પણ પોલીસ અધિકારીઓની સાથે ઊભા રહીને પોતાની એક અલગ છાપ ઊભી કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. ત્યારે યુવક પોતાની ઓળખ યુવરાજસિંહ રાઠોડ PSI તરીકે આપી રહ્યો હતો અને તેના હાથમાં વોકી ટોકી લઈને તે ફરતો હતો. ત્યારે ડીસીપીએ તરત જ તપાસ અને પૂછપરછ શરૂ કરી, ત્યારે યુવકની પોલ ખુલી જાય છે, જ્યાં તપાસમાં જાણવા મળે છે કે યુવરાજ રાઠોડ જે મૂળ ભાવનગરનો છે અને સુરતના વરાછામાં રહે છે અને હીરાના વેપારીનો પુત્ર છે, પરંતુ તેણે પોલીસના નામનો દુરુપયોગ કરીને વીઆઈપી એન્ટ્રી મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પોલીસના જણાવ્યા મુજબ તે છેલ્લા 2 દિવસથી જ આ રીતે વીઆઈપી એન્ટ્રીમાં ઘૂસી જતો હતો. ત્યારે સેલિબ્રિટીઓ અને અધિકારીઓ સાથે ફોટા પડાવીને લોકોને પોતાની પહોંચનો પ્રભાવ બતાવતો હતો. ત્યારે યુવરાજની મોડેલ એન્ટ્રી એકદમ ફિલ્મી હતી. તે અસલી પોલીસ અધિકારીઓની જેમ વાળ અને મૂછ રાખીને આવ્યો હતો અને તેના હાથમાં વોકી ટોકી પણ હતું, જે તે હોટલ ચલાવતા તેના એક મિત્ર પાસેથી લાવ્યો હતો અને આ વોકી ટોકી ખરાબ હાલતમાં હતું. ત્યારે હું યુવરાજસિંહ PSI છું અને હાલમાં ડ્યુટી પર છું તેવું કહીને વાયપીડી ડોમમાં મુખ્ય પ્રવેશ દ્વાર પરથી એન્ટ્રી લે છે અને વીઆઈપી એન્ટ્રી લે છે. ત્યારે તે સીધો વીઆઈપી અને સેલિબ્રિટી સાથે જ્યાં બેઠા હતા ત્યાં જાય છે અને તેમની સાથે ફોટા પડાવે છે. ત્યારે પોલીસના નામનો દુરુપયોગ કરીને ગરબા આયોજનમાં આવતો આ યુવક આગલા દિવસે પણ તેને વીઆઈપી વિસ્તારમાં જઈને સેલિબ્રિટીઓ સાથે ફોટા પડાવ્યા હતા અને તેના વડોદરામાં રહેતા સંબંધી પોલીસમાં હોવાથી તે પોલીસની ગતિવિધિઓથી પરિચિત હતો, જેને લઈને તેણે ફાયદો ઉઠાવ્યો. ત્યારે dumas પોલીસે આયોજક નયન ફરિયાદના આધારે યુવરાજ રાઠોડ વિરુદ્ધ ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે. ત્યારે આ ઘટના ફરી એક વખત સાબિત કરે છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે માત્ર પોલીસ બળ જ નહીં, પરંતુ ઉચ્ચ અધિકારીઓની સતર્કતા પણ કેટલી મહત્વપૂર્ણ છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.